કહેવાની વાત એ છે કે આના કરતા પણ બેસ્ટ છે. સિરિયસલી, અઢી મીટર ટોપ અને અઢી મીટર બોટમ. અને નવાઈની વાત તો એ છે કે દુપટ્ટો પણ અઢી મીટર રહેવાનો છે. હા મિત્રો, ઉનાળો થઈ ગયો છે પૂરો અને ચોમાસું ચાલુ થઈ ગયું છે, તો મિત્રો, કોટન ડ્રેસ પહેરીને થાકી ગયા હશો, તો હવે નવું નજરાણું આવ્યું છે રેયોન ફેબ્રિકમાં. મિત્રો, Aarti Selection Kalol વાળા આપના માટે લાવ્યો છે. એકદમ અજરકની ડિઝાઇન રહેશે અને કાપડની વાત કરું ને તો રેયોનમાં રહેવાનું છે. જો મિત્રો, હું તમને આ પીસ ઓપન કરીને આખો બતાવું છું. જો, અજરકની ડિઝાઇન છે અને રેયોન ફેબ્રિક રહેવાનું છે. શ્વેતા, આવો જરા, આપણા ગ્રાહકોને બતાવો કે કાપડની લેન્થ કેટલી રહેવાની છે. જો મિત્રો, ફૂલ લેન્થનો દુપટ્ટો રહેવાનો છે, અઢી મીટર દુપટ્ટો છે. હવે આના ટોપ અને બોટમ તમને બતાવીશું. જો, અઢી મીટર બોટમ રહેવાનું છે, પાયજામો આનો જે છે એ અઢી મીટર રહેવાનો છે. હવે આના ટોપની પણ વાત કરી લઈએ આપણે. આ પણ અઢી મીટર તમારું રહેવાનું છે. જેટલી પણ હેવી બોડી હશે તો પણ આ કપડું પૂરું થઈ જવાનું છે. નોર્મલી બીજી કંપનીઓ સવા બે મીટર જ આપે છે, મેક્સિમમ સવા બે મીટર આપે છે. આરતી સિલેક્શન પોતે ડિઝાઇનિંગ કરીને અઢી મીટર ટોપ અને અઢી મીટર બોટમ અને એ પણ દુપટ્ટા સાથે અઢી મીટર. તો મિત્રો, હવે આના કલર મેચિંગની વાત કરું તો એક જે આ હતો એ મહેંદી કલર રહેવાનો છે અને બીજો આ રહેવાનો છે રેડ કલર, જેમાં તમે જોઈ શકો છો ખૂબ જ સુંદર મજાની અજરકની ડિઝાઇનમાં છે. ડિઝાઇન કોમન રહેવાની છે, કલર બદલાવાના છે. એક આ મસ્ટર્ડ કલર રહેવાનો છે, એક આ હોટ ફેવરેટ, બધાનો મોસ્ટ ટ્રેન્ડિંગ કલર બ્લુ, આપ નિહાળી શકો છો. આ શ્વેતાએ પોતે સીવડાવીને, કાપડ કેવું છે શ્વેતા?
બહુ સરસ છે અને પહેર્યા પછી પણ બહુ સારું લાગે છે.
કાપડ એટલું બધું આવ્યું છે કે અમને બે ટોપ કર્યા છે. અને મિત્રો, જો એક આ સુંદર મજાનો ગ્રીન ડ્રેસ રહેવાનો છે. હવે આના પ્રાઇસિંગની વાત કરું ને તો ફક્ત અને ફક્ત ચારસો ત્રીસ રૂપિયામાં તમને મળી જવાનો છે. ઘરે બેઠા એક પીસ જોતો હશે તો પણ તમને મળી જવાનો છે. ફૂલ સ્ટોક છે, સ્ટોક પૂરો થવાનો નથી. અઢળક સ્ટોક લાવી દીધો છે. મિનિમમ સો દોઢસો પીસ છે, તો વહેલા તે પહેલાના ધોરણે આવીને ખરીદી કરી જજો અથવા તો ઘરે બેઠા એક પીસ પણ જોતો હશે તો પણ મળી રહેશે.